હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો ગામડાની સવાર થઈ ગઈ છે અને સવારના પોરમાં વાતાવરણ પણ બહુ મસ્ત હોય છે અને પક્ષીઓના અવાજથી તો આખું ગામડું ગુંજી ઉઠે છે. હજી ક્રિશી સૂતો છે, ઉઠ્યો નથી, ત્યાં આપણે બધું કામ પતાવી દઈએ. પછી મેં ફરિયું વારવાનું ચાલુ કર્યું, કેમ કે ફરિયું બહુ મોટું છે એટલે થોડી વાર પણ લાગે. અને ફરિયાની સાફ સફાઈ થઈ ગઈ. પછી આપણે જે વાસણ ધોયા હતા એ વાસણ લઈ અને રસોડામાં ગોઠવવાનું ચાલુ કર્યું, કેમ કે વરસાદ આવશે તો બધા ઠામ પલાળશે. પછી હું બટેકાની છાલ પાડવા બેસી ગઈ અને બાજુમાં શાકભાજી તો ઘણું બધું હતું, પણ આપણે સૂકી ભાજી બનાવવાની હતી એટલે મેં બટેકા જ લીધા. પછી હિતેશ કહે કે ભૂખ લાગી છે પણ અલ્પા તો નથી, એટલે મારે જ કંઈક ગોતવું પડશે. પછી તે રસોડામાં ગયા તો જ્યાં ઘણા બધા ડબ્બા હતા, એ ડબ્બામાંથી એણે ગાંઠિયા જોયા એટલે ગાંઠિયાનો નાસ્તો કરી લીધો. અને પછી જ મેં મસ્ત મજાની સૂકી ભાજી વઘારી નાખી અને એ જોઈને તો મોઢામાં જ પાણી આવી જાય. અને બીજી બાજુ દૂધ ગરમ કરવા મૂકી દીધું. તો ચાલો બધા જમવા. Good night, bye.